નમસ્કાર મિત્રો, દેવાના દાવા નાલ નીચે દબાયેલા આપણા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોના દેવા માફ અંગે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સાથે ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. આ મહિનાના છેલ્લા અઠવાડિયે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાના છે. જો તમે આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરી હોય તો રૂપિયા જમા નહીં થાય. મિત્રો, કઈ યોજના છે, કેટલા રૂપિયા આવવાના છે, ક્યાં ક્યાં ખેડૂતોના ખાતામાં જમા થવાના છે, કઈ પ્રક્રિયા પૂર્ણ કરવી જરૂરી છે, વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, પૂરો જોતા રહેજો. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને ક્લિક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈપણ સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં વાત કરીએ ખેડૂતોના દેવા માફ અંગે. મિત્રો, ગુજરાતના ઘણા બધા ખેડૂતો છે જે છેલ્લા કેટલાક વર્ષોથી દેવાના દાવા નાળ નીચે દબાયેલા છે. પાકની માવજત કરવામાં આપણા ખેડૂતોના ખર્ચા વધી રહ્યા છે, સામે યોગ્ય વળતર ન મળવાના કારણે ખેડૂતો આ દેવામાંથી બહાર આવી શકતા નથી. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂતોના ખેતરમાં બગલા ખાય, ઈયળ ખાય, પશુ ખાય, પક્ષી ખાય, દાળિયા ખાય, માર્કેટમાં લઈ જાય તો સરકાર પ્લસ વેપારી બંને ખાય, વધે તો ખેડૂત ખાય ને. એટલે યોગ્ય ભાવ ન મળવાના કારણે ખેડૂતો આ દેવાના દાવા નાળ નીચે વધારે દબાઈ રહ્યા છે. ખેડૂતો રાતને દિવસે એક કરી કાળી મજૂરી કરી, તાપને તડકો વેઠી પાક પકવે છે, માર્કેટમાં લઈ જાય છે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. મિત્રો, થોડા સમય પહેલાં એક સમાચાર વાયરલ થયા હતા જેમાં દાવો કરવામાં આવી રહ્યો હતો કે સરકાર 2024ના બજેટમાં ખેડૂતોના 2 લાખ સુધીના દેવા માફ કરી શકે. થોડા દિવસો પહેલાં બજેટ પણ જાહેર થઈ ગયું છે જેમાં કોઈ દેવા માફ કરવામાં આવ્યા નથી, જેથી ખેડૂતોમાં ભારે રોષનો માહોલ પણ છવાયો છે. ખેડૂતોએ આંદોલનની ચીમકી પણ આપી છે. મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં 2000નો 16મો હપ્તો જમા થવાનો છે. પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો સરકાર જમા કરે છે. ઘણા ખેડૂતોનો સવાલ હોય છે કે 2000નો 16મો હપ્તો ક્યારે આવવાનો છે. મિત્રો, સરકારી સૂત્રોના માધ્યમથી માહિતી મળી રહી છે કે પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો 27 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધીમાં સરકાર જમા કરી શકે. જો તમારું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ હશે તો તમારા ખાતામાં સીધું જમા થઈ જશે. ઈ કેવાયસી પ્રક્રિયાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી હતી, જે જતી રહી છે. ઈ કેવાયસી જો પૂર્ણ નહીં હોય તો તમારા ખાતામાં હપ્તો જમા નહીં થાય. એટલે આ બાબતે વધુ માહિતી વીસી ઓપરેટર અથવા ગ્રામ સેવક પાસેથી તમે મેળવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં તમને એક તો ખેડૂતોના દેવા માફ થશે એવા સમાચાર ફેલાયા હતા, જો કે તે તદ્દન ખોટા છે. એટલે તમને સાવચેત કરવા માટે માહિતી આપી કે હાલ સરકાર કોઈ દેવા માફ કરવા જઈ રહી નથી. શું ખેડૂતોના દેવા માફ ન થવા જોઈએ? નીચે કોમેન્ટમાં જણાવો. ચૂંટણી પહેલાં કોઈ જાહેરાત થાય તો તે અલગ વાત છે, પણ હાલ કોઈ આવા સમાચાર નથી. અને પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો 27 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધીમાં જમા થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયોને તમે બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા.